એક અફવા બની ગઈ અનેકના મોતનું કારણ. મહારાષ્ટ્રમાં સૌથી મોટી દુર્ઘટના બની છે, જેમાં ટ્રેનમાં આગ લાગ્યાની અફવાએ અગિયારથી વધુ લોકોના જીવ લઈ લીધા, તો અનેકના અંગો કપાઈ ગયા અને હોસ્પિટલ દર્દીઓથી છલકાઈ ગઈ. કેવી રીતે બની આ ઘટના, આવો જોઈએ.
જ્યાં જુઓ ત્યાં લાશો જ લાશો છે. કોઈના પગ કપાઈ ગયા છે, કોઈનું ધડ શરીરથી અલગ થઈ ગયું છે, કોઈના શરીરના બે કટકા થઈ ગયા છે, તો કોઈ લોહી લુહાણ છે. આ દ્રશ્યો મહારાષ્ટ્રના જલગાંવના છે, જ્યાં મોટી ટ્રેન દુર્ઘટના બની. અહીં પરધાડે રેલવે સ્ટેશન પર પુષ્પક એક્સપ્રેસમાં આગ લાગવાની અફવા ફેલાઈ. આ પછી કોઈએ ચેન ખેંચી અને ઘણા મુસાફરો ચાલતી ટ્રેનમાંથી પાટા પર કૂદી પડ્યા. આજ દરમિયાન બીજા ટ્રેક પર સામેથી કર્ણાટક સંપર્ક ક્રાંતિ એક્સપ્રેસે પૂરપાટ ઝડપે પસાર થઈ અને અનેક લોકોને ઉડાવી દીધા, જેમાં અગિયારથી વધુ લોકોના કમકમાટી ભર્યા મોત થયા છે, જ્યારે પચીસથી વધુ લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે, જેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે.
देखो, पुष्पक एक्सप्रेस जो है, जो लखनऊ से मुंबई तरफ जाती है और जलगांव से चालीस किलोमीटर के दूरी पर ये घटना घटी है, जहां से मुंबई तरफ जा रही थी। वहां पर जनरल डिब्बे में ऐसा कहा गया कि आग लगी है, तो चेन पुलिंग होने की वजह से कई लोगों ने राइट साइड, कई लोगों ने लेफ्ट साइड वहां पर जंप लिया और बाजू से आने वाली जो कर्नाटक एक्सप्रेस है उसमें कम से कम ग्यारह लोगों की मौत हो चुकी है। चार गंभीर बताए जाते हैं, सात लोगों को कम लगा है और मुझे लगता है कि वो जो चार लोग हैं वो भी बहुत गंभीर है, मृतकों की संख्या बढ़ सकती है।
स्थानिक प्रशासन से कुछ चर्चा चल रही है आपकी लगातार आप संपर्क है?
जी, कलेक्टर से बात हुई है, स्थानिक या डी आर एम से बात हुई है, एस पी से बात हुई है और वहां पर हमारे स्थानिक विधायक से भी बात हुई है जो किशोरप्पा पाटिल है। उसके बाद में एक्स एम पी जो उन्मेष पाटिल थे उनसे भी बात हुई है और मुझे लगता है कि वहां पर आजू बाजू के जो लोग हैं वो भी वहां पर पहुंचे हैं, प्रशासन पहुंचा है, मेडिकल का पूरा ताफा वहां पर पहुंच चुका है और मुझे लगता है कि अभी वो जो गाड़ी थी जहां पर खड़ी थी उसको अगले स्टेशन पर हिलाया गया।
ઘટના બનતાની સાથે જિલ્લા પ્રશાસન અને રેલવે વિભાગના અધિકારીઓ સ્થળ પર દોડી ગયા છે. હજુ પણ આ ઘટનામાં ઘાયલ ચાર લોકોની હાલત ગંભીર છે, એટલે કે મોતનો આંકડો વધી શકે છે.
એક અફવા આટલા લોકોના ભોગ લઈ લેશે તેવું કોઈએ વિચાર્યું નહીં હોય. એક રિપોર્ટ એવો પણ સામે આવી રહ્યો છે કે બ્રેક લગાવતી વખતે પુષ્કર એક્સપ્રેસના પૈડામાંથી ધુમાડો નીકળ્યો હતો અને આ કારણે મુસાફરોમાં ટ્રેનમાં આગ લાગી હોવાની અફવા ફેલાઈ. અનેક મુસાફરો કોચમાંથી કૂદી પડ્યા. આ ખૂબ જ દુઃખદ ઘટના છે, પરંતુ કારણ અફવા બન્યું. આશા રાખીએ કે ભવિષ્યમાં લોકો અફવા ઉપર ધ્યાન ન આપી હકીકત જાણે અને ચાલુ ટ્રેનમાંથી કૂદવાનું સાહસ તો જરા પણ ન કરે.